હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલમાં લીલી મકાઈનું શાક, જે બનાવવું બહુ સરળ અને સહેલું છે અને જલ્દી બની જાય છે. અહીંયા મેં એક મકાઈ લીલી લીધી છે, એના દાણા કાઢીને રાખ્યા હતા અને કુકરમાં નાખી બે ગ્લાસ પાણી ઉમેરશું અને સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. કુકરને આપણે ગેસ ઉપર મૂકી ગેસ શરૂ કરીશું. કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે ચારથી પાંચ વિસલ કરી લઈશું. હવે આપણે એક બાઉલ મૂકશું ગેસ ઉપર ને ગેસ શરૂ કરશું અને બે પાવડા અઢી પાવડા તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ ગયું છે એટલે આપણે બે ટુકડા બાદિયાના, બે ટુકડા તજના, ચાર પાંચ લવિંગના અને લાલ સૂકા મરચાં અને તમાલપત્ર ઉમેરીશું. જો અહીંયા તમે લસણ ખાઓ છો તો લસણની પેસ્ટ પણ ઉમેરી શકાય અને કાંદા ખાતા હો તો કાંદાની ગ્રેવી પણ ઉમેરી શકાય. અહીંયા મેં કાંઈ એ બે ઉમેર્યું નથી. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું અને બરાબર સાતળી લઈશું. આ શાક ઓછા ખર્ચમાં અને સારું બને છે. મહેમાનો આવે ત્યારે બનાવવું તો પણ ઇન્સ્ટન્ટ બની જાય છે. હવે આપણે એક વાટક્યો ટમેટાની પ્યુરી ઉમેરીશું. જે આ પ્યુરી આપણે મોટા બે ટમેટાની બનાવી લીધી છે, તે આપણે બરાબર વઘાર સાથે સાતળી લઈશું. હવે આપણે અડધી ચમચી હળદર ઉમેરીશું અને ટમેટાના ભાગમાં આપણે થોડું મીઠું ઉમેરીશું અને બરાબર હલાવી લઈશું. અહીંયા થોડો ગરમ મસાલો ઉમેરીશું અને થોડો આ મરીનો પાવડર છે તે ઉમેરીશું. અને આ છે શીંગનો ભૂકો, જે શેકીને મેં શીંગનો ભૂકો કરી લીધો હતો કોતરા ઉતારીને. અને એક ચમચી આપણે તલનો પાવડર, વ્હાઈટ તલનો જે પાવડર દળીને બનાવ્યો હતો એ ઉમેરીશું, જેથી કરીને શીંગનો ભૂકો અને તલનો ભૂકો ઉમેરીએ તો આપણી ગ્રેવી સરસ ઘાટીને સારી બને છે. આપણે એક ચમચી ધાણા જીરું ઉમેરીશું અને બે ચમચી આપણે ખાંડ ઉમેરીશું અને વઘાર સાથે હલાવી લઈશું.
બે ચમચી આપણે કાશ્મીરી મરચું ઉમેરીશું. અહીંયા આપણે તીખું મરચું નથી ઉમેરવાનું, કારણ કે અહીંયા મેં લીલા મરચાંની પેસ્ટ પણ ઉમેરી હતી, એટલે આપણે મોળું કાશ્મીરી મરચું તો ઉમેરવાનું છે, જેથી કલર સારો આવે. હવે આપણે અડધો ગ્લાસ પાણી ઉમેરી લઈશું, એટલે ગ્રેવી સારી બને, અને હલાવી લઈશું. હવે જે આપણે દાણા બાફીને તૈયાર રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. બરાબર હલાવીને આપણે ઢાંકીને પાંચ મિનિટ થવા દઈશું, જેથી કરીને મકાઈ સારી બફાઈ જાય. જો સરસ ઢાંકીને પાંચ મિનિટ થઈ ગઈ છે, એટલે આપણે જોઈ લેશું કે મકાઈનું શાક બરાબર થઈ ગયું છે. ગેસ ધીમો કરીશું અને આપણે દૂધની ફ્રેશ બે ચમચી મલાઈ ઉમેરીશું. જો અહીંયા મલાઈ તમારે ઘરે ના હોય તો મોળું દહીં પણ ઉમેરી શકાય. હવે આપણે મલાઈને બરાબર શાક સાથે મિક્સ કરી લઈશું હલાવીને. મલાઈ નાખવાથી શાકનો ટેસ્ટ સારો આવે છે. આની અંદર કાજુ અને મગજતરીના બીજની પેસ્ટ પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે નથી ઉમેરતી, જે આપણે ઘરની વસ્તુમાંથી જ બનાવીએ છીએ. બધાના ઘરમાં મલાઈ તો હોય જ છે, એટલે મેં મલાઈનો જ ઉપયોગ કર્યો છે. હવે આપણે ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું, જે મેં અહીંયા ધોઈને લીધા છે. મારા આ રેસીપીના વિડીયાને બીજા જોડે શેર કરતા રહેજો, જેથી બીજા લોકોને પણ લાભ મળતો રહે. મારી આ રીતથી તમે પણ મકાઈનું શાક બનાવીને ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમારે આ શાક કેવું બન્યું છે. આમાં તમારે ચીઝ અથવા પનીર પણ નાખી શકાય, જે મેં નથી નાખ્યું. જો તમારે નાખવું હોય તો નાખી શકાય છે. હવે આપણું શાક બરાબર સડીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલમાં સર્વ કરી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વાદિષ્ટ ભોજન માણતા રહો.